સૌ આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં સૌ પત્રકાર મિત્રોનું બંધુઓનું ખૂબ ખૂબ સ્વાગત છે એક વાત બહુ ક્લિયર છે ગુજરાતની જનતા માટે કોઈ લડી શકે કોઈ મજબૂતાઈથી ભાજપને હરાવી શકે અને ભાજપની એક એક તાનાશાહી સામે લડી શકે તો એ ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે અને રહી વાત વિસાવદર સીટની ગઠબંધન સીટની

જે પાર્ટીએ જે પોતે કોંગ્રેસે પોતે નિર્ણય લીધો છે એ પોતાનો નિર્ણય હોઈ શકે છે પરંતુ વિસાવદરની જનતા ગુજરાતની જનતા એ બહુ ક્લિયર મગજથી ચાલનારી પાર્ટી એ જનતા છે ગયા વખતે પણ ત્રણેય પાર્ટીઓ લડી હતી ત્યાં વિસાવદરમાં કોંગ્રેસને માત્ર બાર ચૌદ હજાર વોટ જ મળ્યા છે બાકી વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીને મત આપીને ભાજપને હરાવ્યું છે વિસાવદરની જનતા બહુ ક્લિયર છે કે વિસાવદરમાં જે ખેડૂતોના મુદ્દા છે રોડ રસ્તાના મુદ્દાઓ છે અને તમે વિચાર કરો આમ આદમી ત્યાં મુખ્યમંત્રી આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ત્યાં ઉમેદવારો ઉતાર્યો છે ને વિસાવદર જનતા ભાજપને હરાવીને આમ આદમી જીતાડશે મારે કોંગ્રેસના મિત્રોએ જે વાત કરી છે એને લઈને ટિપ્પણી કરવી છે કે ગઠબંધનને લઈને એમણે જે વાત કરી છે તો ગયા વખતે પણ બે હજાર બાવીસ ની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી એ ચૌદ ટકા મત ઓવરઓલ અને આદિવાસી સૌરાષ્ટ્ર વિસ્તારમાં પચીસ ટકા મત મેળવ્યા છે એટલે એ વાત બધાએ ભૂલી જવી જોઈએ ગુજરાતમાં ત્રીજો પાર્ટી એક જ પાર્ટી હવે છે ગુજરાતમાં જે મજબૂતાઈથી લડી શકે છે ભાજપની સામે ભાજપ ની અજગર જેવી ભરડા

એ મન મનાવીને બેઠી છે જનતા મન બેઠી છે કે કોઈ પણ રીતે ભાજપને હરાવો ભાજપની જે તાનાશાહી છે અજગર જેવો ભરડો છે અને એ ભરડામાં અત્યાર સુધી કોંગ્રેસ લડતી જ હતી ને ક્યાં નહોતી લડતી અને કોંગ્રેસે પેટા ચૂંટણીમાં પણ પાંચમાં આમ આદમી પાર્ટી એમને ટેકો આપ્યો હતો કોંગ્રેસ તો જીતી નથી શકી કોંગ્રેસ જીતી શકત તો અમે ઈચ્છીએ છીએ કે ભાઈ કોઈ પણ ગુજરાતની જનતાને હરાવો તમે પણ નહીં હરાવી શક્યા તમે પેટા તમે ચૂંટણી તાનાશાહી સામે ન ડરે કે ન ચૂકે એવો વ્યક્તિ જયારે મજબૂત થાય છે ત્યારે પ્રચાર કરી રહ્યો છે ત્યારે મારે ત્યાંના સૌ વિસાવદરના એક એક કાર્યકર્તાને એ તમામ પાર્ટીના કાર્યકર્તાઓ તમામ ખેડૂતોને વિનંતી છે કે એક એક મત તમે ભાજપને હરાવવા માટે આપજો ભાજપને ભાજપની જે અપમાન ભાજપે છે વારંવાર તમારા ઉમેદવારોને એની સામે ભાજપને હરાવવા માટે આપજો અને એ એક જ પક્ષે આમ આદમી પાર્ટી એક પણ મત બીજે વેડપશો નહીં એક ત્રીજી પાર્ટીને ત્યાં દસ બાર હજાર મત મળ્યા હતા તો એને પણ મારી વિનંતી છે વિસાવદર ની તમામ જ્ઞાતિને તમામ જાતિને તમામ ધર્મના લોકોને કે એક પણ મત તમારો વેડપતા નહીં ભાજપ વિરુદ્ધ મત પડવો જોઈએ અને ભાજપને હરાવવું જોઈએ અને આમ આદમી પાર્ટી ભાજપને હરાવી શકશે એવી મારી અપીલ છે તો આ મામલે અમે બહુ ક્લિયર કરીએ છીએ કે વિસાવદરમાં હવે જે પણ ઉમેદવારો જે પણ રીતે લડે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે આમ આદમી પાર્ટી ફરીથી એ સીટ વિસાવદરની જનતા એને જીતાડશે અને ભાજપને હરાવશે

આમ આદમી પાર્ટીના જે લીડર રાઘવ છી જે વાતચીત કરી રહ્યા હતા એમણે છેલ્લે પાંચ સીટ ઉપર તૈયાર થયા હતા કે કેમણે માત્ર પાંચ સીટ આપો અમે જે કુરુક્ષેત્ર વિધાનસભા જે લોકસભા લડ્યા હતા એની સાત સીટ આવે એમાંથી પાંચ ઉપર તો આમ આદમી પાર્ટી લીડ કરતી હતી માત્ર ત્રેવીસ હજાર મતથી જ રહ્યા હતા લોકસભાની સીટ એમાંથી પણ એ ધર્મ ન નિભાવ્યું પણ એ વાત જૂની છે મારે કોઈ વાત કરવી નથી મારે ગુજરાતની વાત કરવી છે ગુજરાતની જનતાને મારી અપીલ કરવી છે કે આ વખતે ક્યાંય ભરમાતા નહીં આ વખતે કોઈ બીજી વાત નહીં તમે અમારા ઉપર વિશ્વાસ મૂકો અમે ભાજપને અહીંથી ખદેડીને બે હજાર સત્યાવીસમાં તમને દેખાડીશું અમે તમારા એક એક પ્રશ્નોની સાથે ઉભા રહીશું અમે કોઈ સેટિંગમાં નહીં પડીએ અમે કોઈ ભાજપની બી બી ટીમ કે વિકલ્પ ટીમ કે જે રાહુલજીએ કીધું છે એવું નહીં થવા દઈએ તમે અમારા ઉપર વિશ્વાસ મૂકો અમે બધું છોડીને એટલા માટે આવ્યા છીએ કે ત્રીસ વર્ષના ભાજપની તાનાશાહી આપણે હરાવવું છે એને ભગાડવું છે અને ઘર ભેગા કરવા છે ભાજપે નેતાઓ જે લૂંટ ચલાવી છે ગુજરાતની જનતા ઉપર અત્યાચાર કરે છે અન્યાય કરે છે એનો બદલો લેવાનો છે એટલે ક્યાંય કોઈ કચાસ જનતા ન રાખે ખાસ કરીને વિસાવદરની જનતા એનો પહેલો પરચો આપે વિસાવદરમાં આજે વિસાવદરની જનતાની પણ પરીક્ષા છે મારી અપીલ છે ખેડૂતોને વિસાવદરની જનતાને કે આ લોકો ષડયંત્ર કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયન આમ આદમી પાર્ટીને હરાવવા માટે એ લોકો એવી કોશિશ કરી રહ્યા છે કે કઈ રીતે ભાજપ ફરી તમારો અપમાનનો બદલો તમે લઈ ન શકો એવો પ્રયાસ કરે પરંતુ ભાજપને અહીંયાથી ખદેડી મૂકવાનો છે અને ગયા વખતે આમ આદમી આસપાસ મત મળ્યા હતા ત્રીજી પાર્ટી છે મને લાગે છે એને બાર થી પંદર હજાર જ મત મળ્યા હતા પણ એમાં પણ મારી વિનંતી છે ત્યાંની વિસાવદર જનતાને એક પણ મત એક પણ મત વેળકતા નહીં આ વખતે આ વખતે ભાજપને મતો થી વિસાવદર ની જનતા હરાવશે અને ભાજપ આ ચૂંટણી છે ભાજપ પરચો દેખાડવાની આ છે અને ભાજપ અપમાન કરે છે એનો બદલો લેવાની આ ચૂંટણી છે અને આખા ગુજરાતના ખેડૂતોને મારી વિનંતી છે ગુજરાતના ખેડૂતોને અપીલ છે સૌરાષ્ટ્ર આખું ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત કે તમામ ખેડૂતો પોતે વિસાવદર પહોંચે અને ભાજપને હરાવવા માટે તૈયાર થાય અને ગોપાલ ઇટાલિયાને જીતાડે અને ગોપાલ ઇટાલિયા મજબૂત હતી ખેડૂતોનો અવાજ ન બને એ માટે ષડયંત્ર ભાજપે કર્યું છે કટક ઉતારશે આ બધા ખેલ કરશે ભાજપ પણ એક જ વિનંતી છે કે વિધાનસભામાં આવા મજબૂત લીડરને ઉતારો ખેડૂતોનો અવાજ બનશે તમામ કર્મચારીઓનો અવાજ બનશે અને તમામ નાગરિકોનો અવાજ બનશે વિસાવદરની જનતા માટે તો સોનેરો સુર છે કે આવા મજબૂત નેતા વિસાવદરને ધારાસભ્ય તરીકે મળવાના છે ઈશુદાન ભાઈ સત્યજી ગોયલનું એવું પણ કહેવું છે

તો બેઠકોમાં સમાધાન થતા હોય છે બે ઉમેદવારો અમે નક્કી કર્યા હતા ચોવીસ ઉમેદવારો એ કોંગ્રેસ જ નક્કી કર્યા હતા એમ અમારી કોઈ રાય એમાં લેવામાં આવી ન લેવામાં આવે કારણ કે એમની ભાગની સીટ સ્વાભાવિક છે વિસાવદર ની સીટ લોકસભા વખતે પણ અમારા ભાગમાં આવી અને ત્યારે પણ અમે નક્કી કર્યું હતું કે ભાઈ અમે જે બીજી પેટા ચૂંટણી છે એમાં આમ આદમી પાર્ટી મજબૂત કરશે અને આમ આદમી પાર્ટી મજબૂત હતી મહેનત પણ કરી પેટા ચૂંટણીમાં અને અમે તો ઈચ્છતા હતા કે ભાઈ ભાજપ જે અજગર જેવો ભરડો ગુજરાતની જનતામાં લઈને બેઠી છે આનાથી ભાજપ જીતે છે એમાંથી ખોટો મેસેજ જાય છે આમાં ભાજપ જીતે છે એમાં ખેડૂતોનું અપમાન થાય છે ભાવ નથી આપતા આમાં કર્મચારીઓ જે બિચારા નોકરીઓની રાહ જોઈએ છે યુવાનો એનું અપમાન થાય છે ભાજપ જીતે છે એમાં એટલે ભાજપને જીતાડવાની ચાલમાં ક્યાંય કોઈ પણ નાગરિક સહભાગી નથી બનતો નાગરિક અત્યારે ખૂબ રોષ છે ગુજરાતની જનતામાં એટલે આ બાબત ક્લિયર છે કે જે પાઠ છે કે જેના પાઠમાં આવે છે ભાગ લો કે વાવ ચૂંટણી છે તો વાવ ચૂંટણીમાં અમારો કોઈ મત ના લેવા લેવામાં નહોતો સ્વાભાવિક છે અને અમને વાંધો પણ ન હોય અમે અમારી ફરજ છે એ ગઠબંધન ધર્મની એ તમામ જગ્યાએ અમે નિભાવી છે ચોવીસે ચોવીસ લોકસભા સીટમાં પણ અમે મજબૂતાઈથી અમારો ગઠબંધન દર નિભાવ્યો હતો અને એટલા માટે નિભાવ્યો હતો કે ભાજપને ભાજપને અજગર જેવો ભરડો લઈ લીધો છે ખેડૂતો પરેશાન છે મહિલાઓ પરેશાન છે આઉટસોર્સિંગ કર્મચારીઓ પરેશાન છે જે રીતે કર્મચારી યુવાનો બેરોજગાર યુવાનો પરેશાન છે જ્ઞાન સહાયકો પરેશાન છે એ પરેશાનોનો બદલો લેવાનો વખત છે એટલા માટે આપણે એ બધી બાબતોમાં અમે સહમતી દર્શાવી હતી

અને અમે મજબૂતાઈથી લડી રહ્યા છીએ એટલે હવે તો જે છે એ બહુ ક્લિયર છે વિસાવદરની જનતા નક્કી કરશે વિસાવદરની જનતા ભાજપને હરાવશે પૂરો વિશ્વાસ ને પાર્ટીમાં તો લોકો ઘણા આવતા હોય ઘણા જતા હોય આમ આદમી પાર્ટી છે એ બહુ મજબૂતાઈથી આગળ વધી રહી છે અમે દિલ્હીમાંથી બસો ને પચીસ ટીમો સેન્ટ્રલની ટીમો ગુજરાતમાં આવી ચૂકી છે અને સાડા ચારસો ટીમો અત્યાર સુધીમાં અમારી બની ચૂકી છે અને બીજી ટીમો ટીમો આગામી લગભગ દિવસમાં બની જશે છે વર્ષ માટે ગ્રાઉન્ડ ઉપર હશે સંગઠન બનાવવા નિર્માણનું કામ કરશે અને અમે ખાતરી આપી છે ગુજરાતની જનતાને કે બે હજાર બાવીસ નો ઘાછડતો ગયો હતો અને માત્ર છ મહિના અમને ટાઈમ મળ્યો હતો તૈયારી કરવાનો આ વખતે ત્રણ વર્ષ મળ્યા છે એટલે ગુજરાતની જનતા અમારા ઉપર વિશ્વાસ મૂકે કારણ કે કોઈ વિકલ્પ બની નથી શકવા મને ખબર છે અત્યાર સુધી કોઈ બની નથી શક્યું ઘણી ભારતીયોને તક મળી નથી બની શક્યું પણ પહેલી છ મહિનામાં આમ આદમી પાર્ટીને ચૌદ ટકા વોટ સાથે એકતાલીસ લાખ મત મળ્યા હતા એટલે ગુજરાતની જનતા વિશ્વાસ રાખે અને અમારા કાર્યકર્તાઓ અત્યારે લાગી પડ્યા છે અને મજબૂતાઈથી આગામી ચૂંટણીઓ આમ આદમી પાર્ટી લડશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ નવ હજાર ને ત્રણસો ચૂંટણીઓ છે એનો ઉમેદવાર પસંદગી પણ અમે આગામી ઓક્ટોબર થી શરૂ કરવાના છીએ જે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ માં ચૂંટણીઓ છે એની એટલે અમે અમારી તૈયારી ફૂલ ફ્લેજમાં અત્યારથી ચાલુ કરી દીધી છે અને ગુજરાતની જનતાને વિશ્વાસ અપાવીએ છીએ કે એક પણ હવે તમે કોઈ પણ ખોટી બાબતોમાં કે ખોટી અફવાઓમાં આવતા નહીં જે પાર્ટીઓ અત્યાર સુધી ખેલ કર્યા છે એમાં આપણે પડવું નથી કોણ કોની ટીમ છે એ બધી તમને ખબર છે ખુદ રાહુલજીએ પણ એક વાત કીધી છે કોંગ્રેસના નેતાઓને લઈને મારત કેવી એ તમને બધાને ખબર છે એટલે હવે એક જ પાર્ટી જે ભાજપ ને હરાવી શકે અને ભાજપ સામે લડી શકે એ આમ આદમી પાર્ટી છે એટલે કોઈ કન્ફ્યુઝનમાં તમે રહેતા નહીં